Sameer rizvi, Shivam dube અને Rachin ravindra નું આવ્યું સૌથી મોટું તોફાન. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પાંચ ખેલાડીઓએ ચેન્નઈ સુપર કિંગ્સને બનાવ્યા સુલતાન. આઈપીએલ બે હજાર ચોવીસના પોઈન્ટ્સ ટેબલમાં થઈ ગયું જોરદાર ઘમાસાન. જી હા મિત્રો, ચેન્નઈ સુપર કિંગ્સે આઈપીએલ બે હજાર ચોવીસમાં તેમનો વિજય રથ જાળવી રાખતા ગુજરાત ટાઇટન્સને ખરાબ રીતે હરાવી દીધું છે. એક તરફી મુકાબલામાં ચેન્નઈ સુપર કિંગ્સને એક મોટી જીત દાખલ કરી છે, જેનાથી પોઈન્ટ્સ ટેબલમાં તેમને ઘણો મોટો ફાયદો થયો છે. તે હું આગળ જણાવીશ, પણ સૌથી પહેલા તમને જણાવીએ કે મેચમાં શું થયું અને કેવી રીતે Sameer rizvi, Shivam dube અને Rachin ravindra એ પહેલી ઇનિંગ્સ ખતમ થતા જ ચેન્નઈની જે જીત હતી તે નક્કી કરી દીધી હતી. તો ચેન્નઈ સુપર કિંગ્સે પહેલા બેટિંગ કરી અને પહેલી બેટિંગ કરતા વીસ ઓવરમાં બસો ને છ રન બનાવ્યા. ચેન્નઈ સુપર કિંગ્સ તરફથી Rachin ravindra એ વીસ બોલમાં છેતાલીસ રન બનાવ્યા. ખાલી વીસ બોલમાં તેમણે છ ચોક્કા અને ત્રણ છક્કા લગાવ્યા. બસો ત્રીસની સ્ટ્રાઇક રેટથી તેમણે વિસ્ફોટક બેટિંગ કરી. ત્યારબાદ Shivam dube, તેમનું તો એવું લાગે છે કે તેમનો પુનર્જન્મ થઈ ગયો છે. એ ક્રિકેટ તો છ સાત વર્ષથી રમી રહ્યા છે, પરંતુ જ્યારથી ચેન્નઈ સુપર કિંગ્સમાં આવ્યા છે ત્યારથી મોટા મેચ વિનર બની ગયા છે. તેમણે ખાલી ત્રેવીસ બોલમાં એકાવન વિસ્ફોટક રન માર્યા, જેમાં બે ચોક્કા અને પાંચ છગ્ગા લગાવ્યા બસો એકવીસથી વધારે સ્ટ્રાઇક રેટથી. અને સાથે Sameer rizvi, એક યુવા ખેલાડી ચેન્નઈ સુપર કિંગ્સના જે છે, તેમને આઠ કરોડથી વધારેમાં ખરીદ્યા હતા. તેમણે છ બોલમાં ચૌદ રન બનાવ્યા, તે પણ બસો તેત્રીસથી વધુ સ્ટ્રાઇક રેટથી બે છગ્ગા લગાવ્યા હતા. તેમની કારકિર્દીની પહેલી આઈપીએલ ડિલિવરી પર તેમણે શાનદાર છગ્ગા લગાવ્યા હતા, તે પણ રાશિદ જેવા ધમાકેદાર બોલર સામે. તો આ ત્રણ જણાએ કુલ દસ છગ્ગા લગાવ્યા. એકંદરે જ્યારે દસ બોલમાં સાહીઠ રન આવી જાય તો તેના પછી એકસો ને દસ બોલમાં તમે ઘણું બધું કરી શકો છો અને કર્યું પણ ખરું. અને આના પહેલા ઋતુરાજ ગાયકવાડે છત્રીસ બોલમાં છેતાલીસ રન બનાવ્યા હતા. તો બહુ માર પડી ગુજરાત ટાઇટન્સના બોલરોને. અને આપણે નીકાળીએ તો એમનો જે સફળ બોલર રહ્યો તે સ્પેન્સર જોન્સન રહ્યા. તેમણે ચાર ઓવરમાં પાંત્રીસ રન આપીને એક વિકેટ લીધી હતી. તેમની ઇકોનોમી નવથી ઓછી રહી. ખાલી એક લોતા બોલર જે હતા તેમની ઇકોનોમી નવથી ઓછી રહી હતી. ત્યારબાદ બાકીના બોલરોની ધોલાઈ થઈ હતી. ત્યારબાદ ગુજરાત ટાઇટન્સની વાત કરીએ તો ગુજરાત ટાઇટન્સે શરૂઆત તો ઘણી એવી સારી કરી. બે પોઈન્ટ ચાર ઓવરમાં તેમણે અઠ્યાવીસ રન બનાવ્યા હતા, પણ એકવાર કપ્તાન શુભમન ગિલના આઉટ થયા બાદ ગુજરાત ટાઇટન્સ ક્યાંય આ મેચમાં નજર નહીં આવી. રિદ્ધિમાન સાહા સત્તર બોલમાં એકવીસ રન બનાવ્યા, શુભમન ગિલે પાંચ બોલમાં આઠ રન બનાવ્યા, સાઈ સુદર્શને એકત્રીસ બોલમાં સાડત્રીસ રન બનાવ્યા, વિજય શંકરે બાર બોલમાં બાર રન બનાવ્યા, ડેવિડ મિલરે સોળ બોલમાં એકવીસ રન બનાવ્યા, અજમત ઉલ્લાએ દસ બોલમાં અગિયાર રન બનાવ્યા. એટલે કે કોઈ પણ બેટ્સમેને તે લઈ પકડી શકી નહીં. તો ઘણા એવા નિરાશ કર્યા જીટીના બેટ્સમેનોએ આ મેચમાં. દીપક ચહરના પણ વખાણ કરવા પડશે. તેમણે ચાર ઓવરમાં અઠ્યાવીસ રન આપીને બે વિકેટ લીધી હતી. આ એક હીરો બનીને આવ્યા ચેન્નઈ સુપર કિંગ્સના. સાથે તુષાર દેશપાંડે ચાર ઓવરમાં ખાલી એકવીસ રન આપતા બે વિકેટ તેમના નામે કરી. એટલે કે એક કમ્પ્લીટ ટીમ એફર્ટ જોવા મળી ચેન્નઈ સુપર કિંગ્સ તરફથી, જ્યાં પહેલા બેટ્સમેનોએ ધમાલ કરી, ત્યારબાદ બોલરોએ ધમાલ કરી. આની સાથે ચેન્નઈ સુપર કિંગ્સ પોઈન્ટ ટેબલમાં નંબર વન પર આવી ગઈ છે. હમણાં સુધી તેમણે આ આઈપીએલમાં બે મુકાબલા રમ્યા છે અને આ બે મુકાબલામાં ચેન્નઈ સુપર કિંગ્સે જીત્યા છે, જેથી પોઈન્ટ ટેબલમાં નંબર વન પર આવી ગઈ છે.